તેથી આપણે ચેનલ જ બંધ કરી દેવી.
તમે સાંભળ્યું જ હશે, એક ગામ હોય અહીંયા ચાર હોય, એમાંથી ત્રણ મારી સામે બેઠા.
મારી તો આખું બંધ નથી થતી.
ખાવમાં ના.
ભાઈ, તમે જ્યાં હોય ત્યાંથી બી ડિવિઝને હાજર થઈ જાવ, નકર ગોતવામાં મને વાર નહીં લાગે.
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો.
સ્વાગત છે મિત્રો તમારું અમારા મોરે મોરા પોડકાસ્ટમાં.
તમે સાંભળ્યું જ હશે, એક ગામ હોય અહીંયા ચાર હોય, એમાંથી ત્રણ મારી સામે બેઠા.
અને એમાંથી ચોથો અમારી સામે બેઠો હોય.
તો તમે યુટ્યુબર છો?
હા.
ખાવમાં ના.
આ રહેવા દ્યો ને, બીજો પ્રશ્ન પૂછો ને.
તો તમારી ચેનલનું નામ KB comedy છે? તો તમારી ચેનલમાં કેબી દેખાય છે, કોમેડી કાં નથી દેખાતી?
એક મિનિટ, કેતો તો તને હું કે જે ઇન્ટરવ્યુ દેવા નથી જવું. મારી તો આખું બંધ નથી થતી.
Next question.
તો તમારા સબસ્ક્રાઇબર કેટલા છે?
1500 ને માથે ચાર.
આનાથી તો અમારે વધારે ઇન્સ્ટામાં ફોલોવર્સ છે.
અમને ખબર છે, એટલે તો તમારા પોડકાસ્ટમાં આવ્યા છે.
તો તમારા જરાક સ્ટ્રગલ વિશે જણાવો ને.
હું વાટ જ જોતો કે તમે અમને આ પ્રશ્ન ક્યારે પૂછશો.
હા, તો જણાવો, આ ચકલા કેવી રીતે બાજ બન્યા?
સંભળાવ રવિ.
સંભળાવ કે બી.
તો અમે વિડીયોની સ્ક્રિપ્ટ એને રાત્રે અગરબત્તીનો જેટલો પ્રકાશ આવે ને એમાં લખી નાખતા.
તો દિવસમાં શું કામે જતા હતા?
ના રે ના, દિવસમાં તમે રીલ સ્ક્રોલ કરતા અને જ્યારે નાઇટ શૂટ હોય ને ત્યારે અમે થાંભલાની લાઇટ નીચે એને શૂટ કરી નાખતા.
તો હવે કેવી રીતે શૂટ કરો?
હજી એવી રીતે જ શૂટ કરી.
એનો મતલબ ચકલા હજી બાજ બન્યા.
તો પબ્લિક પૂછે છે, તમે કોઈ પણ સિરીઝ તમારી ચેનલમાં અપલોડ કરો છો એનો એન્ડ કેમ નથી આવતો, એનું કારણ?
કેમ કે એનો એન્ડ અમારી પાસે પણ નથી હોતો.
આ પોડકાસ્ટનો તો હવે એન્ડ છે ને, આના બીજા એપિસોડના મને પૈસા નથી મળ્યા છે.
છે એન્ડ છે આનું, સ્ક્રિપ્ટ વાંચવાનું રાખો.
તો આપણે આગળ વધીએ. તમારે જેદી તેદી માફી માંગવાનો વિડીયો બનાવવાનો થયો તો તમે બનાવશો?
માફીયું માગે ઈ કોક બીજા ઈ આ નહીં.
અને જેદી તેદી માફીનો વિડીયો બનાવવાનો થયો તેદી આપણે ચેનલ જ બંધ કરી દેવી. આ જો અનનોન નંબરમાંથી ફોન આવ્યો, સબસ્ક્રાઈબરનો જ ફોન આવ્યો.
આ તો ફોન સ્પીકર ઉપર રાખો, અમે સાંભળી તમારા સબસ્ક્રાઈબર કેવા વખાણ કરે છે.
ભાઈ, તમે જ્યાં હોય ત્યાંથી બી ડિવિઝને હાજર થઈ જાવ, નકર ગોતવામાં મને વાર નહીં લાગે.
હા હા, હાજર થઈ જાવ, માફી માંગી લેવું, માંગી લેવું.
છેલ્લો પ્રશ્ન, કેબી કોમેડીનું જામનગરમાં આટલું મોટું નામ છે, યુટ્યુબમાંથી તમને જે પૈસા આવે છે એનો ભાગ કેવી રીતે પાડો છો?
પૈસા આવે? પૈસા આવેલા? એક જ મિનિટ હો. મહાણિયા, પૈસા આવે છે અને ત્યાં.
મોરે મોરા પોડકાસ્ટનો અહીંયા એન્ડ થાય છે. માતાજી સુખી રાખે અમને
અને તમને સબસ્ક્રાઇબ કરવાની શક્તિ આપે.